હવે આ મને મૂકીને જાય છે.
બેસી ગઈ છે રિક્ષામાં. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય મા મોગલ. કેમ છો બધા? બધા મજામાં જશો? મારો બ્લોગમાં સ્વાગત છે. તો આજે અમે ઉઠી ગયા છે વહેલા અને આજે અમારે જવાનું છે જામનગર. અને હું નાઇટ કમ્પ્લીટ થઈ ગયો છું. બસ અમે જઈએ છીએ જામનગર અત્યારે, કેમ કે એને જવાનું છે જામનગર. આજે આપણે જાશું આજે આપણી એક્સેસ લઈને. તો પહેલાં એને થોડી સાફ સફાઈ કરી નાખી. આપણી ગાડી થઈ ગઈ છે સાફ, તમે જોઈ શકો છો. અને હવે એ તૈયાર થાય છે, અડધી તૈયાર થઈ ગઈ છે, અડધી તૈયાર થવાની બાકી છે. કરી જશે વાર. તો અમે ગુરગઢ પૂગી ગયા અને હું પેટ્રોલ ભરાવું છું અને એ રસ્તા ઉપર ઊભી છે. એ હજી મારાથી ગુસ્સો છે. તો આપણે પેટ્રોલ ભરાવી લઈએ અને પછી નીકળીએ અહીંથી ફટાફટ જામનગર માટે. તો અમે રિલાયન્સ કંપની આગળ પૂગી ગયા છીએ, પણ એ મારી પાછળ બેઠી છે, હજી મારીથી ગુસ્સો છે. તો અમે જામનગરથી 30 કિલોમીટર દૂર છે અને હું આવ્યો છું પાણીની બોટલ લેવા. તો પાણીની બોટલ લઈ લઈએ ફટાફટ. તો અમે પાણીની બોટલ લઈ લીધી અને એ સામે બેઠી છે, હજી મારાથી ગુસ્સો છે, બોલાવતી નથી મને. તો અમે હાઈવે ઉપર ઊભા છીએ. તો ફાઇનલી અમે જામનગર પૂગી ગયા છીએ. તો ત્યાંથી લેશું બાયપાસ. તો આપણે અહીંથી બાયપાસ લેવાનું છે, બાયપાસથી એનું ઘર આવશે. તો આપણે અહીંથી વળવાનું છે બાયપાસથી ડાયરેક્ટ એમના ઘરે. તો અમે આવી ગયા છીએ જામનગર, મારા સસરાના ઘરે. તો અમે આવીને બેઠો હમણાં. ત્યાં આવીને એના પડીકા ખાવાનું ચાલુ થઈ ગયું. ભાઈ ને ખાવાનું નથી આપતા, એ પડીકામાં જ દી કાઢે છે. જમવાનું તો જમતી તો છે જ નહીં.
કાંઈક સાચું બ્રો.
એ ઘરે હોય તો પડીકા જ ખાય છે ને અહીંયા જે પડીકા અહીંયા પૂઈ ગયા એની પહેલા જ પડીકા લઈ લીધા. ત્યાંથી એના ઘરેથી નીકળ્યા છીએ. હવે એ આવે છે પાછી કે મને ગમતું નથી, ત્યાં રોકાવું નથી. નથી રોકાવું તો ક્યાં જવું?
હા, ના.
ઘરે?
પોશીતરા.
ના નહીં, હવે પછી તો તારું કાંઈ કામ નથી, ત્યાં જ રહેજે હવે.
મારું ઘર છે ત્યાં. મારું ઘર નથી, મારું ઘર પોશીતરા છે.
અત્યારે જ એના ઘરેથી હવે જઈએ છીએ ચાર સાત રસ્તે, એને હોસ્પિટલે જવાનું છે અને હું જઈશ ત્યાંથી ઘરે.
હા, ઓકે.
પછી તેડવા ક્યારે આવું?
મંગળવારે.
હા, તો મંગળવારે એને 4 દી પછી તેડવા આવશું અમે. અમે ને વિક્રમ.
ફોર વ્હીલ લઈને.
અરે તારા માટે રેમાન લઈ આવું, ફોર વ્હીલ શું?
આ જોજો, બ્લોગમાં શું બોલે છે ને કોમેન્ટ કરજો. જો રેમન લઈને નહીં એનો વારો છે.
અહીંયા ઉતારશે ક્યાં? ઓલી બિલ્ડિંગ ઉપર.
આપણે પાછા
તો તમે હવે ડાયરેક્ટ અમે સાત રસ્તે મળીએ.
ભલે
સાત રસ્તે આવી ગયા છીએ ને અહીંયા રસ્તામાં આગળ ઉડે છે ધૂળ.
મને બ્લોગમાં લેતાય નથી, જોયું કેવું કરે છે મારી યારે.
તો રસ્તામાં ઉડે છે ધૂળ. તો હવે આપણે થોડુંક અહીં ચશ્મા લેવા છે, તો ચશ્મા લઈ લઈએ.
ચશ્મા લેવા પડે, કેમ કે વાંદરાને ચશ્મા વગર, વાંદરો ચશ્મા વગર સારો લાગે નહીં.
શું? તો આપણે ચશ્મા લઈ લઈએ, પછી અહીંથી આગળ નીકળીએ.
ચશ્મા લઈ લે.
આ છે સામે સાત રસ્તા.
હવે આ મને મૂકીને જાય છે પાછો દ્વારકા. હવે એ મને કેદી તેડવા આવશે.
ચશ્મા કેવાક લાગે?
આ જોઈ લ્યો, અને ચશ્મા કેવાક લાગે છે? સરસ, હા મસ્ત લાગે છે.
મસ્ત લાગે છે ને?
વાંદરાને ચશ્મા કેવા લાગે છે કોમેન્ટ કરજો.
તો બસ
તો હવે આ હું જાય છે મને મૂકીને, તો હવે મને મંગળવાર તેડવા આવશું. ત્યાં સુધી તમે બધા બ્લોગ કન્ટિન્યુ રાખજો. Bye bye.
એને પૂગી આવ્યા છીએ અને એને જાય છે હોસ્પિટલે. કેને હોસ્પિટલે જવાનું?
હોસ્પિટલ મારી બેનને મજા નથી તો ત્યાં જાઉં છું મારી.
અચ્છા, તો એને હોસ્પિટલે જાય છે, એની બેનને મજા નથી. અને દ્વારકાથી કરીને જામનગર પૂગ્યા ત્યાં લગી એની મોઢું ચડાવીને જ બેઠી આવતી હતી. આરામ કાંઈ બોલેલું હોય તો જામનગર પૂગીને એને ઘરે પૂગી ગયા ને ત્યારે બોલવાનું ચાલુ કર્યું હતું.
તે પણ નથી બોલાવી ને મને.
મેં તો બોલાવી જ હતું તને.
આજકાલ
ત્યાંથી રિક્ષામાં ચડાવી દઈએ અને આપણે જઈએ ઘરે અહીંથી. હાલો તો આપણે રિક્ષા ગોતવી. રિક્ષામાં તને બેસી ગયા છે રિક્ષામાં.
તો મરી જશે.
હવે આપણે જઈએ છીએ ઘરે. હવે અહીંયાથી જાય છે રિક્ષામાં. અહીંયાથી હવે રિક્ષામાં ચડી ગયા છે અને હું જ્યાં ત્યાંથી અમે ડાયરેક્ટ ઘરે. તો હું અત્યારે આવી ગયો છું ઘરે જામનગરથી, કેમ કે ચાલુમાં બ્લોગ મેં ન બનાવી શક્યો, કેમ કે મારા ફોનમાં બેટરી હતી ને એટલે ફોન થઈ ગયો હતો સ્વિચ ઓફ. અને આપણે Urvshીને મૂકી આવ્યા જામનગર. એના વગર ગમતું નથી, ઘર સાવ સૂનું સૂનું લાગે છે. પણ એને પણ નથી ગમતું જામનગર. એનો હમણાં મને ફોન આવ્યો હતો કે મને કહે કે તું તેડી જા મને, મને જામનગરમાં નથી ગમતું. એ હોય તો આખો દી અમે બધા મસ્તી મજાક કરતા હોય, પણ એના વગર આજે અમારું ઘર સાવ સૂનું લાગે છે. પણ આપણે એને તેડવા જઈશું મંગળવારના 4 દી પછી. તો આપણે આ બ્લોગને અહીંયા જ એન્ડ કરીએ છીએ. તમને બ્લોગ કેવો લાગ્યો તમે કમેન્ટ કરીને કહેજો અને ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ કરતા જાજો. તો હવે હું કરું છું વિડીયો એડિટિંગ. તો મળીએ આપણે જલ્દીથી નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, ગુડ નાઇટ.